અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરના પાર્શ્વનાથ સર્કલ પાસે ખાનગી લક્ઝરી બસોના ડ્રાઈવરોએ બસ રોડ ઉપર ઊભી કરી દઈ રસ્તો ચક્કાજામ કરી દેતા પોલીસ દોડતી થઈ હતી. શહેર ખાતે કલીકુંડ સર્કલથી પાર્શ્વનાથ સર્કલ તરફ આવી રહેલી અમુક ખાનગી લક્ઝરી બસોના ડ્રાઈવરોએ પાર્શ્વનાથ સર્કલ પાસે પોતાની બસો રોડ વચ્ચે ઊભી કરી દઈને ચક્કાજામ કરી દેતા વાહન વ્યવહારને અસર પડી હતી. ત્યારે આ બનાવની જાણ થતાં આસપાસથી લોકો ઘટના સ્થળે એકઠા થયા હતા, જે બાદ આ બનાવની જાણ તાલુકા ટાઉન પોલીસને થતાં પોલીસ કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને લક્ઝરી બસોને સાઈડમાં મુકાવીને ટ્રાફિક પૂર્વવત કરાવ્યો હતો. ઇદ્રિસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.